સમાચાર હવે ગાંધીનગરથી મળી રહ્યા છે, જ્યાં ઉવારસદની કર્ણાવતી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. મેનેજમેન્ટ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પરીક્ષાથી વંચિત રાખવામાં આવ્યા હતા, જેથી બસો જેટલા વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ ન આપી હોવાનો આરોપ લગાવ્યો છે. હાજરી હોવા છતાં પણ બહાના બતાવીને વિદ્યાર્થીઓને પરીક્ષાથી વંચિત રાખવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં ન આવી તેવો દાવો આ વિદ્યાર્થીઓ દ્વારા કરાયો.
अब उसकी अटेंडेंस नहीं लग रही है, कुछ भी नहीं हो रहा है और जो पुराना ए आर पी था उसका एक्सेस हमारे पास से खत्म कर दिया, तो we don't have any proof. और दूसरा, जिन जिन्होंने भी फीस भर दी है, फीस भर दी है तो भी लेट फीस आ रही है, उनको भी डिवाइड कर दिया, उनको भी एडमिट कार्ड नहीं दिया। तो अब बच्चा जो है वो पढ़ाई पे ध्यान दे या इन सब चीज़ों पे ध्यान दे? तो सर, मैं तो खुद बहुत ज़्यादा फ्रस्ट्रेटेड हूँ।
ડોક્યુમેન્ટનો પહેલાં તો કહેતા હતા, પછી ફીસનો કહે છે. ફીસ બધી ભરી દીધી છે, એનો પ્રૂફ પણ છે. અને એ કે સાંજે આવો, સાંજે આવો. ચાર દિવસ થયા, રોજ અમે આવી છીએ અહીંયા. સાંજે ઈ કે સાંજે મળી જશે, સાંજે મળી જશે. અને કાલ રાતે મને એડમિટ કર્યો હતો હોસ્પિટલમાં. હા, રાતે બાર વાગે હૃદયમાં છાતી દુખતી હતી, મતલબ પીડા ઉપડી. પછી રાતે બાર વાગે દવાખાને ગયા ટેન્શનના કારણે.
પહેલા તો બે દિવસથી એડમિટ કાર્ડનો વેઇટ કરીએ છીએ કે આવે આવે. ફીસ, ડોક્યુમેન્ટ્સ અમે લોકોએ બધું પે કરેલું જ છે પહેલાંથી, ફિર બી અમારું એડમિટ કાર્ડ હજી સુધી નથી આવ્યું. સવારના અમે લોકો અહીંયા આઠ વાગ્યાના આવી ગયા હતા, તો પહેલાં કહે કે મેઇન કેમ્પસ જાઓ. મેઇન કેમ્પસ ગયા, ત્યાંથી કહે કે અહીંયા આવીને પાછા કોઓર્ડિનેટરને મળો. અહીંયા આવ્યા, હવે અહીંયા આવીને પાછા એમ કહે છે કે પાછા મેઇન કેમ્પસ જાઓ. માંડ માંડ એડમિટ કાર્ડ આવ્યું, તો હવે એમ કહે છે કે પ્રિન્ટ નહીં નીકળે અને હવે ટાઈમ થઈ ગયો છે, તો હવે એક્ઝામમાં નહીં બેસવા દે. અમારે લોકોને એક્ઝામના પહેલા આ બધી લપ કરવાની કે ભણવાનું?